નમસ્કાર ખેડૂત મિત્રો, હું Univia કંપનીમાંથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ઉના તાલુકાના ભડિયાદર ગામે જેણે ચણાના ક્રોપમાં Univia કંપનીનું લિયોકેરનો ઉપયોગ કરેલો છે, તો તેણે પાણી સાથે લિયોકેર આપ્યું છે. નમસ્કાર રમેશભાઈ, તો આપણે જે આ Univia કંપનીનું તમે લિયોકેર પાણી સાથે આપ્યું છે ચણામાં, તો તમને તેનાથી શું શું ફાયદો થયો છે?
આ ચણાના પાકમાં પહેલાં મેં 25 દિવસે Univia કંપનીનું લિયોકેર આપ્યું હતું.
25 દિવસે ટૂંકમાં પાણી ભેગું તમે આપ્યું છે?
પહેલાં વહેલા.
પહેલું.
પછી એનાથી વર્ધક સારી હતી, ગુણક સારી હતી ને ફૂલય પણ સારા હતા.
બરાબર, વજ સારી થઈ છે, કુણપ સારી અને ફાલ ફૂલમાં પણ
રિઝલ્ટ પણ 10 દિવસે મને દેખાણું હતું.
રિઝલ્ટમાં 10 દિવસે તમને દેખાણું છે. તો આ વસ્તુ આપણે કોઈ પણ ક્રોપમાં ટૂંકમાં પાવામાં આપીએ તો સારું રિઝલ્ટ રહે?
હા, બેસ્ટ, સારું કામ.
ધાણામાં છે, ચણામાં છે, ઘઉંમાં છે.
હા હા,
એમાં એકદમ ગ્રીનરી પકડે.
હા, ગ્રીનરી આપે છે.
તમને તમારા ખેતરમાં શું પ્રશ્ન હતો એટલે તમે આ લીધું?
પહેલાં તો મારા ખેતરમાં સુકારો બહુ આવતો છે એમાં, એના માટે મેં એગ્રાવાળાને પૂછ્યું હતું મારે કે ભાઈ પહેલાં વહેલું પાણી આપું છું ને,
સુકારો અને આમ બેહેલા ચણા લાગતા હતા,
વર્ધક ન પકડતી, તો મને એગ્રોવાળાએ Univia લાઈવ
લિયોકેર
આપ્યું છે, એનાથી મને સારું રિઝલ્ટ મળ્યું છે.
બરાબર. કેટલા દિવસ છે પાયું એના?
આજે 40 દિવસ થયા છે.
તો અત્યારે તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો, આપણે જે લિયોકેર વાપર્યું છે, એક પણ સ્પ્રે ટૂંકમાં ફાલ ફૂલ કે કંઈ નહીં, તો પણ છતાં આને જે ચણાનો ફાલ ફૂલ છે એ ગ્રોથ પણ સારો છે. અને હવે આપણે રમેશભાઈને ભલામણ કરીએ છીએ કે યુનિ જવાન આ પ્રોડક્ટ વાપરવાના છે, તો એને સારું રિઝલ્ટ મળે ફાલ ફૂલમાં અને સારો ગ્રોથ મળે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.